હેલો ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર Rikin Desai. આજકાલ ઉનાળાની સિઝનમાં નસકોરી ફૂટવાની સમસ્યા કોમન થતી હોય છે, તો આજે આપણે જાણીએ કે નસકોરી કેમ ફૂટે છે અને તેની પાછળના કારણો. નસકોરી ફૂટવી એટલે કે નાકમાંથી લોહી આવવું. જ્યારે નાકની અંદરની ચામડીને નુકસાન પહોંચે છે કોઈ પણ કારણોસર, તો તેની અંદર જે નાની નાની બ્લડ વેસલ્સ હોય છે તે ફાટી જાય છે અને તેમાંથી લોહી આવે છે, જેને આપણે નસકોરી ફૂટી એમ કહીએ છીએ. હવે તેની પાછળ ઘણા કારણો જવાબદાર હોય છે. ઉનાળાની સિઝનમાં તાપમાન, ટેમ્પરેચર ખૂબ જ વધારે હોય છે, જેના કારણે જે નાની નાની કેપિલરીઝ છે નાકની ચામડીની અંદર તે ફાટી જાય છે અને તેમાંથી બ્લડ આવે છે. બીજું કારણ એ છે કે ઉનાળામાં વાતાવરણમાં હ્યુમિડિટી એટલે કે નમી ઓછી હોય છે, જેના કારણે નાકની અંદરની ચામડી છે તે સુકાઈ જાય છે અને અંદરની કેપિલરીઝને નુકસાન થાય છે અને તે ફાટી જાય છે. તેમજ બીજા કેટલાક કારણો, જેમ કે ઘણા લોકોને વારંવાર નાક ખોતરવાની આદત હોય છે, તો તે આદતના કારણે તેઓ નાકની અંદરની ચામડીને નુકસાન પહોંચાડે છે અને કેપિલરીઝ ફાટી જાય છે અને બ્લડ આવે છે. તેમજ ઘણા લોકોને વારંવાર શરદી માટે નેઝલ સ્પ્રે યુઝ કરવાની ટેવ હોય છે, તો જો આ નેઝલ સ્પ્રે વારંવાર યુઝ કરવામાં આવે તો તેનાથી પણ નાકની અંદરની ચામડી સુકાઈ જાય છે અને નસકોરી ફાટે છે. તેમજ કેટલાક કેમિકલ ઇરિટન્ટ્સ, જેમ કે ડિઓડરન્ટ, પરફ્યુમ વાપરવાથી પણ નાકની અંદરની ચામડીને નુકસાન થાય છે અને નસકોરી ફાટવાની સંભાવના રહે છે. હવે આપણે જાણીએ કે જો નસકોરી ના ફાટે તેના માટે શું કરવું જોઈએ. ઉનાળાની સિઝનમાં બને તેટલું વધારે પ્રમાણમાં લિક્વિડ્સ, ફ્લુઇડ્સ લેવું જોઈએ કે જેનાથી હાઇડ્રેશન મેન્ટેન રહે અને નાકની અંદરની ચામડી સુકાય નહીં. તેમજ ફેસને મોઇશ્ચરાઇઝ રાખવો જોઈએ. વારંવાર મોઢું ધોવું જોઈએ પાણીથી કે જેનાથી મોઇશ્ચરાઇઝેશન રહે અને નાકની અંદરની ચામડી સુકાઈ ન જાય. તેમજ અંદરની નાકની અંદરની ચામડીને મોઇશ્ચરાઇઝ રાખવા માટે સલાઇન નેઝલ સ્પ્રેનો ઉપયોગ પણ કરી શકાય છે. અને જે લોકોને વારંવાર નાક ખોતરવાની ટેવ હોય તેમણે આ ટેવ છોડી દેવી જોઈએ, જેના કારણે કે નાકની અંદરની ચામડીને નુકસાન ન થાય. નસકોરી ફૂટે તો શું કરવું જોઈએ તે માટે જોતા રહો મારો નેક્સ્ટ વીડિયો. જો આ માહિતી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો મારી ઇન્સ્ટા ચેનલને અને સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને. આવી જ વધુ અપડેટ્સ મેળવવા માટે તમે મને કોમેન્ટ પણ કરી શકો છો. Thank you.